ભેંસમાં 11 રૂપિયાને 59 પૈસા 1 લીટરે વધારે આપ્યા છે અને ગાયમાં 8 રૂપિયાને 19 પૈસા 1 લીટરે ભાવ વધારે આપ્યો છે. સાથે સાથે તમને વાત કરું તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને 21-22માં ભાવફેર બોનસ જે ગણતા હતા એ 350 કરોડ રૂપિયા આપ્યા હતા. એ વખતે 22-23માં અમે 422 કરોડ રૂપિયા ભાવફેર આપ્યો હતો. 23-24માં 500 ને એનાથી વધારી અને 530 કરોડ રૂપિયા આપ્યા હતા. અને હાલના ચાલુ વર્ષે આ વખતે પશુપાલકોને સારું રહે, પોસાઈ રહે, પગભર થાય એવા હેતુથી આ વખતે 602 કરોડ રૂપિયા જેટલો ભાવફેર બોનસ આપ્યું છે. જેમ ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલાં 3 વર્ષ પહેલાં જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે. મારો પશુપાલક દુઃખી આ ભાવ વધારાથી કદી થશે નહીં. ખેડૂતોનું હિત જ જોયું છે, પશુપાલકનું હિત જ જોયું છે મારા આયા પછી. અને દાણની વાત કરું તો દાણમાં પણ અમે એક બેગે 35 રૂપિયા જેવો ઘટાડો કર્યો છે, જેથી ખેડૂતને પોસાઈ રહે. પહેલાં એવું હતું 10 રૂપિયા કિલો ફેટે વધારે તો દાણમાં 20 રૂપિયા વધારે, એટલે એકંદરે ખેડૂત ત્યાંનો ત્યાં રહે. પણ મેં વિચાર્યું દાણનો દૂધનો બેવનો ભાવ વધારો એ ખેડૂતને ડિફરન્સ નહીં લાગે અને એની આવકમાં વધારો નહીં થાય. એના કરતાં મેં દાણમાં પણ 35 રૂપિયા બેગે હમણાં લાસ્ટ અને 4 વખત જેટલો દૂધનો ભાવ અમે વધાર્યો છે. મારા આ બેઠા પછી અમારા સાથી સદસ્યોને મળીને મેં દૂધના ભાવ 4 વખત વધાર્યા છે, પણ એ સમય દરમિયાન એક વખત દાણનો ભાવ 1 રૂપિયો પણ વધાર્યો નથી. આ વખતે છેલ્લી વારે મેં 35 રૂપિયા 70 કિલોની બેગ પર ઘટાડ્યા છે. એ બહુ મોટી વાત કહેવાય મારી દ્રષ્ટિએ. તમે તો શું વિચારતા હોય તો તમે જાણો, પણ આ એક બહુ મોટું સફળ યોગદાન છે અમારું અમૂલને. અને અમૂલ પશુપાલકોની છે એટલે એ લોકોનો હક બને છે અમૂલ પર, અને એમના હિત માટે અમે બધા બેઠા છીએ અને હિતભર્યું કામ જ કરીએ છીએ.
રહ્યા નથી. ચૂંટણી આવી રહી છે, ટૂંક સમયમાં ચૂંટણી જાહેર થશે, ત્યારે એમની પાસે કોઈ પણ મુદ્દા રહ્યા નથી, ત્યારે એ ગમે તેવા ગમે તેવા મુદ્દાઓ લાવી અને અમને બદનામ કરવાની વાતો કરે છે અને અમે વખોડીએ છીએ. ખરેખર અમૂલ ડેરીની અંદર અમારું નિયામક મંડળનું બોર્ડ છે, એ નિયામક મંડળના બોર્ડની અંદર તમામ બહુમતીથી નિર્ણયો થયા છે અને સર્વાનુમતે નિર્ણયો થયા છે. એકાદ કદાચ નિર્ણય અમારે બહુમતી થયો છે, પણ 99.999% સુધીના નિર્ણયો અમે સર્વાનુમતેથી કર્યા છે. માટે કોઈ અમારા ડિરેક્ટરને પણ આક્ષેપ કરવાની કોઈ જગ્યા નથી. જ્યારે અમે ફક્ત ને ફક્ત સભાસદોનું હિત જોયું છે, ત્યારે આવો સૌ આપણે સાથે મળી અને અમૂલને આગળ ધપાવીએ. વિશ્વમાં જેનું નામ છે એને આપણે પ્રસ્થાપિત કરવા માટે આપણે એને વેગ આપીએ, એના માટે આપ સૌ સર્વ બધા કટિબદ્ધ થઈએ.